કનેડિયા ગામે દીપડાએ હુમલો કરતા બે લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા. આજરોજ તારીખ ત્રીસ માર્ચના રોજ સવારે દસ કલાકે સામે આવતી જાણકારી મુજબ સતલાસણા તાલુકાના કનેડિયા ગામે દીપડાનો આતંક સામે આવ્યો છે. દીપડો ઘૂસી આવવાના પગલે ગામ લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ગામ લોકોએ તરત જ વન વિભાગને જાણ કરી હતી. મળતી માહિતી મુજબ દીપડાએ ગામના બે લોકો ઉપર હુમલો કરતા નાની મોટી ઈજાઓ થતા તાત્કાલિક સારવાર માટે વડનગર સિવિલ ખસેડવામાં આવ્યા હતા.
આપનું?
રજુસિંહ ચેલસી ભટેસરિયા, ગામ કનેડિયા.
હા. હમ તો આપને દીપડો આવ્યો તો દીપડાએ તમને શું હુમલો કર્યો હતો?
વાઘ હતો કે દીપડો?
દીપડો.
હા.
દીપડો મો ઈ કને પાણી લાઈટ આવી એટલે એ ખેતરમાં ગયો અને લપાઈ રહેલો હતો ઢાળિયાના બાજુમાં એરંડોમાં.
બરોબર.
એટલે એ કને ગયો એટલે પછી મને સીધો વળગી જ પડ્યો.
બરોબર.
કે કેટલા વાગે વળગ્યો હતો?
સાત વાગ્યે
સાત વાગે.
સવારના?
સવારના લાઈટ આવી એ ટેમે.
અને કઈ પછી કેવી કેવી રીતે છૂટ્યા તમે દીપડાથી?
આજુબાજુ.
એને મને કહું આર્યો અને એટલે મેં બાર આખોટા કર્યા એટલે પછી મૂકી દઈને ભાગી ગયો. પછી મૂકી દઈને ભાગી ગયો.
હા હા.
હું હેઠો પડી ગયો હતો, એને મારા ઉપર ચડી બેઠો હતો.
બૂમા બૂમ થઈ પબ્લિકે?
ખાલી ગામ ચાલુ.
કેરી નીકળેલો, વસ્તી સીડી જ હતી બધી.
બરોબર.
વસ્તી પાછળ પાછળ હતી, વસ્તીને બૂમ પાડી, પબ્લિકને પાડી, એને પાછું મને છોડી દીધું.
આગળ પહેલા બનાવ બની ગયો.
બરોબર, ઓકે.